હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું. બિલકુલ કડવું નહીં બને, નવી ટ્રીક અને નવી જ રીતે મસાલો કરી અને બનાવીશું. જેને કારેલા ભાવતા નહીં હોય એને પણ ભાવવા લાગશે, એટલું ટેસ્ટી આ શાક બને છે. તો ચાલો જોઈ લઈએ ભરેલા કારેલાનું શાક કેવી રીતે બનાવવું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ભરેલા કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. કારેલા આ રીતના લીલા હોય એવા લેવાના, જેથી તેમાં કડવા પણ ઓછું હોય છે અને ઝીણા લેવાના, નાના, એટલે ભરવામાં ઇઝી પડશે. હવે આપણે કારેલાની છાલ ઉતારી લેવાની છે અને આપણે તેને જે રીતે આપણે ભરવા શાક બનાવતા હોય એ રીતે વચ્ચેથી કટ લગાવી દેવાનું છે. આપણે કારેલામાંથી અંદરનો ભાગ છે એ કાઢી લેવાનો છે, જેમાં બીજિયાનો ભાગ હોય છે. તો આ રીતે છાલ ઉતારી વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું અને બીજિયાનો ભાગ આપણે કાઢી લેવાનો છે. અહીંયા આપણે કારેલાની છાલની ચટણી પણ બને છે, તો એ ચટણી કેવી રીતે બનાવવી એ મેં આગળ વિડીયોમાં આપેલું છે, તમે એમાંથી મારી ચેનલ પરથી સર્ચ કરી અને જોઈ શકો છો. તો બીજિયા જો તમને પસંદ હોય તો તમારે અહીંયા કાઢવાના નહીં, પણ બીજિયા કાઢશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે આપણે બધા જ બીજિયા કાઢી લેવાના છે. તો મેં અહીંયા બધા જ કારેલામાંથી બીજ અને છાલનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે કારેલાને બાફવાના છે. તો બાફવા માટે મેં અહીંયા કુકર લીધું છે. તો ધોઈ અને કારેલાને કુકરમાં એડ કરી દઈશું અને સાથે આપણે પાણી એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું, જેથી કારેલાનો કડવા પણ જતો રહે. મીઠું એડ કરવાથી કારેલા બિલકુલ કડવા નહીં લાગે. અને આપણે તેની એક જ વિસલ કરવાની છે. એક જ વિસલમાં આ કારેલા પરફેક્ટ બફાઈ જશે. ત્યાં સુધી આપણે ભરવા માટે મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા રેડીમેડ ચવાણું આવે છે તે લીધું છે. તો મિક્સ ચવાણું લેવાનું છે, ગળ્યું અને તીખું હોય એવું લેવાનું છે. જો તમને તીખું પસંદ હોય તો તમે અહીંયા તીખું એકલું લઈ શકો છો. અહીંયા આપણે દસથી બાર નંગ જેટલી લસણની કળી એડ કરી દઈશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને અહીંયા આપણે એને એકદમ સ્મૂથ પેસ્ટ વાટી લેવાની છે. તો અહીંયા આપણે બધું સરસ રીતે ક્રશ કરી દીધું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. બસ આ જ મસાલાથી આ શાકનો ટેસ્ટ એટલો સરસ આવશે કે તમે એકવાર બનાવી લીધું તો વારંવાર આ જ રીતે શાક બનાવશો. મસાલો આ રીતે બહાર કાઢી દીધા પછી આપણે થોડા મસાલા કરીશું. તો અહીંયા મેં કોથમીરના પાન એડ કર્યા છે એક ચમચી, અહીંયા મેં ગરમ મસાલો એડ કર્યો છે અને અહીંયા એક ચમચી જેટલો મેં ઝીણો સમારેલો ગોળ એડ કર્યો છે. ગોળ પણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે અને આપણે કારેલામાં ભરવાનો છે. તો અહીંયા આપણા કારેલામાં પણ એક સીટી આવી ગઈ છે, તો એને પણ આપણે નિતારી અને લઈ લઈશું.
અહીંયા આપણા કારેલા પણ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એક એક કરી અને બધા જ કારેલામાં મસાલો ભરી દેવાનો છે. કારેલામાં પરફેક્ટ રીતે મસાલો ભરવાથી જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે દબાઈ અને આપણે મસાલો ભરીશું. તો એવી જ રીતે આપણે બીજા બધા જ કારેલામાં આ રીતે મસાલો ભરી અને રેડી કરી લઈશું. અહીંયા બધા જ કારેલામાં મસાલો મેં ભરી લીધો છે. આટલો મસાલો વધ્યો છે તો આપણે હવે એનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈને સરસ રીતે ફૂટી જાય પછી આપણે થોડી હિંગથી વઘાર કરીશું અને મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી અને એક મરચું એડ કરી દીધું છે. તો ડુંગળીથી કારેલામાં થોડી ગ્રેવી બનશે અને બહુ જ ટેસ્ટી લાગશે. તો ડુંગળીને આપણે હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સોતે કરી લેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી સરસ રીતે સોતે થઈ ગઈ છે. હવે આપણે ભરેલા કારેલા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ જેવું ઢાંકી અને આપણે તેને થવા દેવાનું છે. એક મિનિટ જેવું કૂક કરી લઈશું. પછી આપણે જે મસાલો વધ્યો છે તે આપણે આ રીતે ઉપરથી એડ કરી દેવાનો. આ મસાલાથી આ શાકમાં ખૂબ જ સરસ એવી ગ્રેવી થશે અને આ શાક ગ્રેવી સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે મસાલાને કૂક કરવા માટે ઉપરથી થોડું એવું પાણી એડ કરી દઈશું. તો આ રીતે થોડું સ્પ્રિંકલ કરીશું એટલે બધો જ મસાલો સરસ રીતે પલળી જશે. હવે આપણે મિક્સ કરી અને ફરીથી આપણે ઢાંકી દેવાનું છે અને પછી આપણે બેથી ત્રણ મિનિટ જેવું તેને કૂક કરી કરી લેવાનું છે. અહીંયા શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને તેને કૂક કરી લઈશું. તો અહીંયા શાકમાં મને ગ્રેવી થોડી ઓછી લાગે છે એટલે હું થોડું ઉપરથી પાણી એડ કરી દઈશ અને પાણીને આપણે બરાબર ખર્ચાવા દેવાનું છે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી ફરી એક મિનિટ જેવું થવા દઈશું. અહીંયા મસાલો બહાર ના નીકળી જાય એ રીતે આપણે કારેલાની સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા કારેલા પરફેક્ટ રીતે અહીંયા કૂક થઈ ગયા છે. મસાલો પણ અંદરથી સરસ રીતે ચડી ગયો છે. અહીંયા તમારે ટેસ્ટ કરી લેવાનું. શાકમાં કંઈ પણ વધઘટ લાગતી હોય તો અત્યારે જ તમે ટેસ્ટ બેલેન્સ કરી શકો છો. મને અહીંયા મીઠું ઓછું લાગે છે એટલે હું ઉપરથી થોડું મીઠું એડ કરી દઈશ. થોડીક વાર માટે આપણે ઢાંકણ ઢાંકી ફરી એને થવા દઈશું, જેથી આપણી ગ્રેવી અને કારેલા એકદમ સરસ રીતે કૂક થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો ગ્રેવી આ રીતની ઘટ થઈ ગઈ છે અને શાક પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને આ શાકને આપણે સર્વિંગ કરવા કાઢી દઈશું. ગરમા ગરમ આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે.
આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો તમારું કારેલાનું શાક એકદમ ટેસ્ટી બનશે અને બિલકુલ કડવું નહીં લાગે. અને આપણે બાફીને બનાવ્યું છે, જેથી તેની કડવાશ બધી જ દૂર થઈ જશે અને ટેસ્ટી એવો મસાલો બનાવ્યો છે, જેથી શાક આપણું એકદમ ટેસ્ટી બનશે.
એકવાર.
આ શાક બનાવશો તો રોટલી પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી લાગે છે. કારેલા જેને ના ભાવતા હોય એને પણ ભાવા લાગશે. આ શાક ખાઈ અને વારે વારે બનાવશો તો તમે પણ એકવાર આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં પેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thanks for watching.